હેલો વિદ્યાર્થી મિત્રો, ક્રિવા ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આ વિડીયો જે વિદ્યાર્થી મિત્રો ત્રીસ દિવસના ક્રેશ કોર્સમાં જોઈન થયા છે એમના માટે છે, અને જે વિદ્યાર્થીઓ આ ક્રેશ કોર્સમાં જોઈન થવા માગે છે, એટલે કે નીટ બે હજાર ચોવીસનું ખૂબ ઝડપથી રિવિઝન કરવા માગે છે એ વિદ્યાર્થી માટે છે કે આ ત્રીસ દિવસની અંદર તમારે પ્રિપરેશન કેવી રીતે કરવાની છે એની માહિતી આપતો આ વિડીયો છે. મિત્રો, જ્યારે તમે કોર્સમાં એનરોલ થાઓ છો, એટલે કે અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરો છો, ડાઉનલોડ થયા પછી સ્ટોર મેનુમાં જઈ ઘણા બધા કોર્સ છે, એમાંથી તમારો જે મનગમતો કોર્સ છે એ કોર્સને પસંદ કરી એમાંથી તમે પરચેસ કરો છો. ત્યાર પછી આ કોર્સ ખુલી જશે, એટલે કે એના બધા જ જે ફીચર્સ છે એ અનલોક થઈ જશે. તમારે કન્ટેન્ટમાં જવાનું છે. કન્ટેન્ટની અંદર બધા જ ફોલ્ડર છે. આ ફોલ્ડરની પ્રિપરેશન ક્યારે કરવાની છે અને કેવી રીતે કરવાની છે એની માહિતી હું તમને અહીંયા આપવાનો છું. મિત્રો, પહેલો જે ફોલ્ડર છે એ છે રિડ્યુસ સિલેબસ ટાઈમ ટેબલ, જે અમારી ટેસ્ટ સિરીઝ છે. સિલેબસ જ્યારે રિડ્યુસ થયો ત્યારે અમે આ ટેસ્ટ સિરીઝ લોન્ચ કરી હતી, જેમાં બેતાલીસ ટેસ્ટ છે. એ ટેસ્ટનું ટાઈમ ટેબલ છે. એની નીચે એક ફોલ્ડર છે ડે વાઇઝ શેડ્યુલ. નીટ બે હજાર ચોવીસનો જે Crash Course છે ત્રીસ દિવસનો, એમાં ડે વાઇઝ એટલે કે પહેલી એપ્રિલથી લઈ ત્રીસ એપ્રિલ સુધીના લેક્ચરો છે. જે વિદ્યાર્થીએ કશું જ કર્યું નથી અથવા તેને એવું લાગે છે કે મારું આખું રિવિઝન બાકી છે અને એને ફરીથી એકવાર રિવિઝન કરવું છે, તો એ પહેલી એપ્રિલથી શરૂ કરશે. જે વિદ્યાર્થીને એમ લાગે છે કે નહીં, મારે અડધેથી શરૂ કરવું છે, તો એ અડધેથી શરૂ કરી શકે છે. એનું આખું શેડ્યુલ આ લેક્ચરની અંદર જ મૂકેલું છે કે ભાઈ કયા દિવસે કયા લેક્ચરો છે, અને એની માહિતી પણ પીડીએફના ફોર્મમાં તમારી એપ્લિકેશનમાં આપેલી છે, એટલે કે જે તે ફોલ્ડરની અંદર મૂકેલી છે. માનો કે પહેલો દિવસ છે તો ફર્સ્ટ એપ્રિલ ફિઝિક્સની અંદર બેઝિક આપેલું છે, કેમેસ્ટ્રીમાં ચેપ્ટર વન, બાયોલોજીમાં ચેપ્ટર વન. તો એના લેક્ચરો તમારે જોવાના છે. લેક્ચરો જોવાઈ જાય પછી એની પ્રેક્ટિસ કરો, પ્રેક્ટિસ થઈ જાય પછી એ જ દિવસે જે કન્ટેન્ટ જોયું છે તમે એની પરીક્ષા છે, તો સેમ ડે એની એક્ઝામ આપી દો. એટલે તમારું એક નાનકડું જે કન્ટેન્ટ આખો દિવસમાં પ્રિપેર થયું છે એની એક્ઝામ તે દિવસે જ કમ્પ્લીટ થઈ જાય. ઘણા વિદ્યાર્થી એક દિવસમાં એક લેશે, ઘણા વિદ્યાર્થી એક જ દિવસમાં બબે દિવસની તૈયારી કરશે. એ તમારા પર છે કે તમારે તૈયારી કેવી રીતે કરવી છે. અમે અહીંયા એક કસ્ટમાઇઝ આપેલું છે, જરૂરી નથી કે બધા વિદ્યાર્થી અમે કીધું છે એ જ પ્રમાણે પ્રિપેરેશન કરે. અમે એક પ્રિપેરેશન કોમન સ્ટુડન્ટ માટે આપેલી છે કે ભાઈ પહેલી તારીખ પૂરી થઈ, બીજી તારીખ, બીજી તારીખ પછી ત્રીજી તારીખ, દરેક તારીખ પછી માનો કે ત્રીજી તારીખમાં તમે જાઓ છો તો ફિઝિક્સની અંદર જશો એટલે ફિઝિક્સમાં બે વિડીયો છે, motion in one D, કેમેસ્ટ્રીની અંદર કેમેસ્ટ્રીની અંદર ચેપ્ટર થ્રી ચેપ્ટર થ્રી આખું, એના બે વીડિયો. અને બાયોલોજીમાં તમે બાયોમાં જાઓ છો તો બાયોલોજીની અંદર ચેપ્ટર થ્રી. આવી રીતે દરેક ચેપ સબ્જેક્ટના વીડિયો ડે વાઇઝ પ્લાન કરેલા છે અને એ જ દિવસે ફરીથી પાછી એમની ટેસ્ટ હશે, ડે ટેસ્ટ, ડે ટુ, આમ ડે વાઇઝ આની અંદર ટેસ્ટ પણ મૂકેલી છે. હવે આગળના ફોલ્ડરમાં શું છે? તો new updated syllabus base test series, જે તમને સિલેબસ અગાઉ આપેલો છે રિવાઇઝ સિલેબસ, એની જ ટેસ્ટ આપેલી છે. તો એ સિલેબસ પ્રમાણે તમારે કોઈ ટેસ્ટ એટેન્ડ કરવી છે તો આની અંદર જઈ અને એ ટેસ્ટ તમે એટેન્ડ કરી શકો છો. પહેલી એપ્રિલ પછી ઓલ સિલેબસની ટેસ્ટ પણ એમાં આવવાની છે. તમને એવું લાગે છે કે મારે ઓલ સિલેબસની ટેસ્ટ આપવી છે તો ઓલ સિલેબસની ટેસ્ટ પણ એમાં આપી શકો છો. આ જે બધી ટેસ્ટ છે એ યુનિટ વાઇઝ ટેસ્ટ છે. યુનિટ વાઇઝ ટેસ્ટનું શેડ્યુલ તમને અહીંયા આપેલું છે. આ તમે ડાઉનલોડ કરી શકશો. આ ડાઉનલોડ કરશો એટલે તમને શેડ્યુલ ખબર પડશે, એ પ્રમાણે જે તે તારીખમાં જઈ તમે ટેસ્ટ આપી શકો છો. એ પછીનું ફોલ્ડર નીટ સિક્રેટ છે. નીટ સિક્રેટ ફોલ્ડર શું છે? ભાઈ, નીટની તૈયારી કેવી રીતે કરવી? તો હવે તો આ આખા બે વર્ષનો પ્રોગ્રામ હોય છે, પણ તમને આમાંથી કયા વીડિયો હેલ્પ થઈ શકે છે? ભાઈ, એજ્યુકેશનલ સેક્શનમાં જઈ અને એજ્યુકેશનલ સેક્શનમાં જઈ અને એમસીક્યુ સોલ્વ કેવી રીતે કરવા, એક્ઝામ ચક્ર શું છે, નીટની પેટર્ન, એક્ઝામ કેવી રીતે આપવી, પેપરનું એનાલિસિસ કેવી રીતે કરવું, ભૂલ કેવી રીતે શોધવી અને ટેસ્ટ સિરીઝનું ઇમ્પોર્ટન્સ શું છે, આ તમને હેલ્પ કરી શકે છે. તો આ બધા જ વીડિયો અનલોક થઈ જશે તમે જેવા પરચેસ કરશો. એટલે જો તમે ત્રીસ દિવસનું સંપૂર્ણ રિવિઝન સાથેનું પ્લાનિંગ શોધી રહ્યા છો, બિલકુલ ડિસ્કનેક્ટ થયા વગર, કારણ કે ગુજકેટની એક્ઝામ પૂરી થઈ ગઈ છે, હવે ડાયરેક્ટ નીટની પરીક્ષા છે, ઇન વચ્ચેનો જે સમય છે એ સમય ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. આની અંદર રિવિઝન કરવાનું છે, પ્રેક્ટિસ કરવાની છે અને ફરી ફરી રિપીટ રિપીટ પેપરો આપવાના છે. તો સોળ જેટલી ફૂલ સિલેબસની પરીક્ષા, વીસ જેટલી પાર્ટ ટેસ્ટ, છ જેટલી હાફ સિલેબસ ફૂલ સિલેબસની exam, eleventh all, twelfth all, આમ ટોટલ બેતાલીસ જેટલી પરીક્ષાઓ અમે ટેસ્ટ સિરીઝમાં લેવાના છીએ. એ ઉપરાંત માનો કે તમે કોઈ ચેપ્ટરની તૈયારી કરી રહ્યા છો તો જે તે ચેપ્ટરની ચેપ્ટર ટેસ્ટમાં જઈને તમે ગમે ત્યારે જે તે ચેપ્ટરની એક્ઝામ આપી શકો છો. માનો કે બાયોલોજી છે તો બાયોલોજીની અંદર તમારે ચેપ્ટર ટુની એક્ઝામ દેવી છે, ચેપ્ટર ટુમાં ગયા, ચેપ્ટર ફોરની દેવી છે, ચેપ્ટર ફોરમાં ગયા. આવી રીતે ચેપ્ટર વાઇઝ ટેસ્ટની પણ પ્રેક્ટિસ થશે, યુનિટ વાઇઝ પણ પ્રેક્ટિસ થશે, ઓલ સિલેબસ પણ પ્રેક્ટિસ થશે. એટલે કે એ ટુ ઝેડ આની અંદર રેકોર્ડેડ ફોર્મમાં અવેલેબલ છે. તો જો નીટ બે હજાર ચોવીસનું સંપૂર્ણ રિવિઝન કરવા માંગો છો એ ટુ ઝેડ, તો તમે અમારા કોર્સમાં એનરોલ થઈ શકો છો. આ કોર્સની કિંમત ફક્ત ચાર હજાર નવસો નવ્વાણું રૂપિયા છે.
જે ગૂગલ પે, ફોન પે, કોઈ પણ પેમેન્ટ ગેટવેથી કરી શકો છો. આ course mobile, laptop, T V, Android T V અને કોમ્પ્યુટર, આ બધા જ ઉપર અવેલેબલ છે. જો તમારે હજુ વધુ માહિતી જોઈએ છે તો નેવું નવ્વાણું નવ્વાણું બાસઠ અઠ્ઠાવીસ, નીચે જે નંબર આપેલો છે એ નંબર ઉપર કોલ કરીને સંપર્ક કરી શકો છો. Thank you, thank you.